નમસ્કાર જે રીતે છ વિધાનસભા સીટ ઉપર પદયાત્રા નું અહિયાં આયોજન કરવામાં આવશે જેની વિગતવાર માહિતી અમારા આદરણીય દેવજીભાઈએ આપની સમક્ષ મૂકી છે જે પ્રમાણે લોખંડી અલગ જ પ્રકારે આપણે આજે એમને યાદ કરીએ છીએ જેમણે સાડા પાંચસો થી વધારે રજવાડાઓને એકત્ર કરીને આજે એક અખંડ ભારત નિર્માણ કર્યું છે એવા અડગ અને લોખંડી પુરુષ જ્યારે સરદાર સાહેબની જન્મ જયંતીની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે એમનું જે જન્મ સ્થળ છે કરમસદ કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જે વિશ્વની સૌથી મોટી પ્રતિમા શ્રી સરદાર સાહેબની આવેલી છે ત્યાં પણ બીજા પાર્ટની અંદર એકસો પચાસ કિલોમીટરની યાત્રાનું આયોજન કેન્દ્ર અને અમારા સ્ટેટ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને નવેમ્બર થી છ ડિસેમ્બર સુધી એકસો પચાસ કિલોમીટર ની યાત્રા પણ સાથે ચાલશે એમાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ગૃહમત્રી શ્રી અમિતભાઈ સાહેબ અન્ય રાજ્યોના સૌ મુખ્યમંત્રી શ્રીઓ કેન્દ્રના મંત્રીઓ સૌ આગેવાનો મહંતો સંતો અને સેલિબ્રિટી આવા અનેક અનુભાવો અને માપશો પણ આ યાત્રાની અંદર જોડાશે અને સરદાર સાહેબના માનમા સાચા ની અંદર જેમણે આ દેશને

એક રાષ્ટ્રીય યાત્રા પર એ બે પ્રકારની યાત્રાઓ એ ગુજરાતમાં નીકળવાની છે એના માટેની પત્રકાર વાર્તામાં આપ સૌ બધા આવ્યા છો ત્યારે જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે એ દેશને અખંડિત રાખવા માટે પ્રયત્ન કર્યા આવા પાંચ સાડા પાંચસો ઉપરના રજવાડાઓને એ બધાને સમજાવવાનું બહુ અઘરું કામ એ આ દેશના સન્માનીય સરદાર સાહેબે કર્યું અને એવી જ રીતે એ સોમનાથને પુનર્નિર્માણ કરવાનું વાત હોય કાશ્મીર માં યોગ્ય સમયે એ લશ્કર મૂકીને કાશ્મીરને બચાવાનું કામ હોય આવા અનેક રાષ્ટ્રવાદી કામો એ જે તે સમયે સરદાર સાહેબે કર્યા એમનું આ માહિતી લોકો સુધી પહોંચે વિષય લોકો સુધી પહોંચે એના જે એના જીવનમાંથી પ્રેરણા આવતી નવી પેઢી લે એના માટે આ એક યાત્રાનું આયોજન સમગ્ર એ ગુજરાતમાં દરેક વિધાનસભાથી થયો છે એમાં આપણા કચ્છમાં પણ આ છ વિધાનસભાઓમાં આપણી યાત્રાઓ એ નીકળવાની છે એ યાત્રાઓ અલગ અલગ રૂટ થી નીકળશે અને એમાં સમગ્ર સમાજના આગેવાનો વિવિધ સમાજને સાથે લઈને એવા લોકોને જોડીને એક પ્રસારમાં આ દેશ એક છે એવો ભાવ આ યાત્રામાં પ્રગટ થાય એના માટે એમાં સભામાં એમના જીવન વિશે વાતચીત કરવામાં આવશે વિદ્યાર્થીઓ એમાં જોડાશે સમાજના આગેવાનો જોડાશે અલગ અલગ વર્ગના લોકો જોડાશે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જોડાશે જોડાશે

કે જે સાચા અર્થમાં દેશ માટેનું કામ કર્યું છે એવા કોઈ પણ મહાપુરુષ હોય એ ગમે એ પાર્ટીના હોય પણ એણે દેશ માટે આટલું જે કામ કર્યું છે એને સાચા અર્થમાં એ લોકો સુધી વાત પહોંચે અને સમાજમાં દેશભક્તિનો ભાવ પ્રગટ થાય એના માટે યાદ કરવાનું આવ્યું અમે અમારા ભારતીય જનતા પાર્ટી પર દ્વારા એ અમારે અલગ અલગ બેઠકો અમારા ઇન્ચાર્જો નિમાણા છે એ પ્રમાણે એ પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરવાના છે સરકારી રાહે પણ આ યાત્રાનો પ્રચાર પ્રસાર થાય એના માટે સરકારી તંત્ર પણ વ્યવસ્થા કર્યું છે કુલ મળીને અમારો મેસેજ એવો છે કે વધારે વધારે સમાજના દરેક સમાજના એ નાનાથી મોટા બધા વર્ગોને જોડી અને આ યાત્રા સફળ થાય એના માટે